કે જે કંઈ તમે મનમાં વ્યાધિ ઉપાધિ લઈને આવો, તમને એમ થાય બાપુ આગળ રોવા માંડીને કહી દેવી તો અમારું નિવારણ થઈ જાય, ભૂલી જાવ, નહીં થાય. હું તો એક નિમિત્ત છું કે જે કોઈ આવે પરમાત્મા છે, હું માનું છું કોઈ દેવનો દૂત છે તો જ આ બધું થતું હોય, નકર થાય નહીં. હું એવું નથી કહેતો કે એ ભગવાન છે, પણ કોઈક સારા કાર્ય કરીને જો ધરતી ઉપર તો 900 900 વર્ષે તે આ જગતને અહીં આગળ પગે લાગવા આવવું પડે છે. સમજાય ને? અમે સંસારી છીએ, અમારામાં લોભ છે. ક્યારેય અમને એવું નથી થયું કે અહીં તેલના ડબ્બા 100 પડ્યા છે, બે ઘરે લઈ જઈએ. આટલી સદબુદ્ધિ આપી તો ક્યાંક અમારી ઉપર એની કૃપા છે. નકર બધા ઈમાનદારીની બધા વાત કરતા હોય, મોકો મળે કોણ છોડે છે? દાડો વગર મસાલો ઘસા ઘસા નીકળે છે, જે હાથમાં આવે એનું કરી નાખવાનું થાય છે. છેલ્લે કોઈ ના આવે, કોકના બે મસાલાનું કરી નાખે. તમે જોજો, કરે છે ન કરતા? હા, એટલે ઘણી અપેક્ષાઓ લે. અમે સી તો કોઈ ગમે જ્ઞાતિ ના હોય, અમારી જે યથાશક્તિ છે તો એ બાળક ભણતું હોય, કોઈ નિરાધાર હોય, કોઈ પણ જ્ઞાતિનું, તો એને ભણવા માટે અમે પુસ્તકો આપીએ છીએ કે ભાઈ ચોપડા કે જે તે સમયે અમે દિવસ નક્કી કરી બધાને બોલાવીને આપીએ છીએ. પણ એનામાં વાલીઓ અમને આ ચિઠ્ઠી લખે, મારા છોકરાની અહીં આટલી ફી બાકી છે, અહીં ભરી જાઓ. હવે તમે જન્મ આપ્યો છે, તમે ભરો, એ ના મગાય. અને હા, અમે સક્ષમ થઈશું, કદાચ પરમાત્મા હજુ અમને આગળ લઈ જશે તો અમે એ પૂરું પાડશું, પણ તમે પહેલા એના મા બાપ છો, તમારી ફરજમાં આવે. ભગવાને બે હાથ આપ્યા આપણને, હું કામ ભગવાન પાસે એવું કામ માગવું હોય? માગવી તો ભગવાનને એક જ કહેવાય કે અમને સારું જ્ઞાન આપજે. અને બે હાથ વચ્ચે એક પેટ આપ્યું છે, જો એ ના ભરી એક માણસ બનીને હું કામ હતું? કે મનમાં કંઈક સારું કાર્ય થાય અથવા તો પોતાને જે કંઈ વ્યાધિ હોય, સંસારી છે કોઈ, તો એ દુઃખમાં વીંટળાયેલો હશે તો એનું નિવારણ માટે આવ્યું છે. જે કોઈ ભણતા હશે તો આગળ ભણીને સારી લાયકાત પામે, સારી પોઝિશન ઉપર પદવી પામે, આવી કોઈ ના કોઈ અપેક્ષા લઈને જ આ જગ્યામાં આવ્યા છે. એવી રીતે જ આવ્યા છો ને, સમજાય ને? ઘણા વ્યસન મૂકવા આવ્યા છે, કોઈ બીમારીનો પ્રશ્ન લઈને આવ્યા છે, ઘરમાં કોઈને કંઈ ને કંઈ ક્યાંક જોરાયું છે તો એ મગજમાં અંધશ્રદ્ધા એ કાઢવા હાટુ આવ્યા છે. અમારો મુખ્ય ઉદ્દેશ્ય શું છે એ કોઈ ખબર છે? હા કે ના તો બોલો.
કે માણસ શિક્ષણ અને સંસ્કાર આ બે પૂરતું એનામાં આવશે ને તો તમને કોઈ મૂર્ખ નહીં બનાવી શકે. સમજાય? આમાં જોવરાવા કેટલા આવ્યા છે? એ કહો મને. જોવરાવા માટે આવ્યા, પૂછવા માટે કંઈક જોવડાવવું છે એવું. બરોબર. જોવરાએ શું થશે? તમારી તકલીફ દુઃખ જતું રહેશે ખરું? હા કે ના તો બોલો. હાથ ઊંચો કરવામાં શરમ ના એ બોલવામાં શું આવે? કોને કીધું જતું રહે? તો હું આવું જોડાવા તમારે. આ ધરતી ઉપર તમને કોઈ સાધુ સંત સંન્યાસી સિવાય કોઈ જીવ એવો લાગે છે કે આપણી મફતમાં સ્વાર્થ વગર મદદ કરશે એવું છે? તો હું રોજ ઠેલીઓ ભરવી ભરવી જોવરાવા નીકળી જવા. રવિવાર આવે, બુધવાર આવે, ગુરુવાર આવે. વેળા વળી છે કઈ? હા કે ના તો બોલો. છે કોઈ તમને મદદ કરી દે છે એવું લાગે છે? કડવું લાગશે પણ આ જ સત્ય છે. છેલ્લા 8-9 મહિનાના પ્રયાસથી અમે બીજું કંઈ ના કરીએ કે કંઈ નહીં, 2.5 લાખથી વધુ લોકોએ દારૂ મૂકી દીધું છે. પણ જેટલું કરીએ છીએ જગત માટે કોઈ એનો નિવાડો નહીં. આ કારણ કે તમે જોજો, તમે આ બધા બેઠા, નાનો મોટો પ્રસંગ કાઢ્યો હોય, આપણા ઘરે હું વેળા આવે બધાને ખબર છે, ખબર છે ને? હા, ઘણા આ મંદિર આવે તો અમને કાયદા શીખવાડે, આવી રીત તો કંઈ હોતું હોય, આમ ફલાણું હોતું હોય. એટલે અમે તમારી ઘોડી ગ્રહસ્થી જ છીએ, અમે નોકરી જઈએ છીએ, રાતે નોકરી ટાઈમ હોય તો રાતે નોકરી જઈએ, ના આવી. એટલે એ પંચાયત ના કરે, બાપુ ચાં ગયા છે, કેટલા વાગે આવ્યો છે, અહીં હાજર રાખતા હોય તો હાજર રાખીને ખાવી શું હોય? અમારે મંદિરનું ખાવું નથી. હું એવું નથી કહેતો કે આ મંદિરે તમારી માંથી આયેલાનું કોકનું કાર્ય થયું ને, અને એ કોઈ જે કંઈ અનાજ કરિયાણું કે 5-25 રૂપિયા પેટીમાં નાખીને જાય ને, એનો જ લોકો પ્રસાદ લે છે. મારા ઘરનું કશું નથી. આ ખોટા ગપ્પા નહીં મારીએ તો અમે ક્યાંય માગવા નથી નીકળ્યા. સમજાય ને કે જેના માટે આવે છે એના મોઢા લગીને જવું જોઈએ, એ અમારી ફરજ છે.
પણ જે મનમાં અંધશ્રદ્ધા લઈને આવે, ઘણા તાકીને આપણી સામે રોતા હોય. એટલે જે કઈ પીડા ભોગવો છો ને એ તમારા કર્મને આધીન જ છે. બસ આ સંસારમાં ભટકતા ભટકતા કોઈ એવો પરમાત્મા, કોઈ ભગવાન ખોટા નથી. તમે જો કોકના હનુમાનજી હારે મેળ આવતો હોય, કોઈને ભોળાનાથ હારે, કોઈ દ્વારકાધીશને, જ્યાં જેની આસ્થા. હું એવું નથી કહેતો, પણ કોઈ સ્થિર જગ્યાએ પકડી લો જ્યાં તમારો આત્મવિશ્વાસ બેસી જાય કે આજ મારું કલ્યાણ કરે, અને અહીંયા ગણતરીના દિવસો બગાડો, અને જો તમને કદાચ એના દર્શન કર્યા પછી તમારા ઘરની પરિસ્થિતિમાં ફેરફાર થાય તો જ દર્શન કરવા જાઓ. હા, એ કોઈ જ્ઞાતિવાદ નથી, કોઈ ધર્મવાદ નથી. કરોડપતિ આવે તો એના જાતે ડીશ લઈને અહીંયા જમવાનું છે, કશું ના હોય તો એના અહીંયા જમવાનું છે. તમે વીઆઈપી રૂમ છે જોયો નથી? અને હું પોતે વીઆઈપી નથી. તમારી નજર સામે જતા આવ્યો ધંધેથી. સમજાય ને કે ભગવાન એવું કહે છે કે કર્મ કરો. તમે ગમે એના મંદિરના પગથિયે જઈને રાત દાડો પ્રાર્થના કરશો, માગશો, તો શું ભગવાન આગળ તમને પોટલું નાખી દેશે ખરો? નાખશે? એ ઈચ્છે છે કે મેં ધરતી ઉપર તને બે હાથ પગ આપીને મોકલ્યા છે, ધરતી ઉપરથી ખાલી હાથે ના આવતો, કંઈક કરીને આવજે, એના માટે મોકલ્યા છે. તારું તો ભલું કરજે, પણ થાય તો કોક પછી જીવનું ભલું કરજે, તો મેં માણસ બનાવીને તને કોઈ ભૂલ નહીં કરી. આ તો ગમે એને જુઓ તો થોડાક દી આની વાયન, થોડાક દી આની વાયન, થોડાક દી આની વાયન. આજ ઘણા અહીં બેઠા, હજુ અહીં પતશે એટલે અમારે ઓલા મંદિર જવાનું છે, ત્યાં જવાનું, ફલાણું ઢીમ છે. એટલે જાવ એનો મન કોઈ વિરોધ નથી, પણ તમારા મનમાં જે ફિટ થાય ને એવો એક ભગવાન ગોતી લો કે એને જ અરજી કરવાની થાય. માનો બધાયને. આપણે કહેવી છે ને ધરતી ઉપર ઘણા હગાવાલા મિત્ર બધાય હોય, પણ આપણને વિપત્તિ આવે તો આપણને પહેલો એ જ યાદ આવે કે કોઈ આવે કે ના આવે, આને ફોન કરવું, આ એનું ઊભો રહે છે. બધાને બોલાવી છે, હા કે ના? તો બોલો. અમને કંટાળો આવે, અમે કોને નમાલાને ભાષણ કરવા બેસી. તમે તમારી હાટું નહીં બોલો તો કોની હાટું બોલશો? ગામમાં પંચાયતથી કોઈનો વારો ના આવવા દે, ફલાણો કોકનું કલ્યાણ હોય છે, નકર એના ઘરે આ ગાડી ના હોય. આવડા હમણાં કા બહુ વાયડા થાય છે, આનું કંઈક કરે તો સારું. એ બધી પંચાયતમાં આપણને મોકો મળે. સવારમાં બ્રશ કર્યા વગર ગામના બાકડે બેઠો, આખા ગામનું ધ્યાન રાખે. પોતાના ઘરે આટલા કુસ્તી કરતા હોય એ ધ્યાન ના આપે. ખોટું તો બોલતો નથી ને?
આ તમારી હાટો પ્રયાસ કરીએ છીએ. થાકી અમે જઈએ, અમને થાક લાગે, અમે ના કરવાના અનુભવે આ કર્યા છે, સમજાય ને? પણ એક જ આશા, દાડો ઉગે તારે એક આશા થાય કે આ આવવાવાળામાં કદાચ 25 જણા એવા હશે જેને જરૂરિયાત છે, એને ટેકો થઈ જશે તો એ બહુ થઈ ગયું. બાકી કોઈ ફરવાય આવતું હોય, કોઈ મનોરંજન માટે આવતું હોય. હું ઘણાને જોઉં છું કે તમે જે ઉદ્દેશથી આયા એ પહેલા પૂરો કરો. આ તો પગથિયું ચડશે ને તો વિડીયો કોલ ચાલુ કરી દેશે, 8-10 જણા લાઈવ કરી દેશે, જો આવું મંદિર છે, અહીંયા આવડી જમણવાર ચાલે, બાપુ ફલાણું કરે ને આટલું માણા. પણ એ વિડીયો કોલ એના ભાગમાં આવશે તો એ અહીંયા આવશે. તું જે ખર્ચો કરીને અહીં પહોંચ્યો છું ને, તો પહેલા તારું કલ્યાણ કરી લે. હા, હું કોઈનું વાંચેલું કોઈ એવું નથી બોલતો, તમે જે આઈને અહીં હરકતો કરો છો એમાંથી જ બોલું છું. ઘણા રોવા માંડે, પોતાના બાળકને લઈને આવે, બાપુ આના આશીર્વાદ આપી દો, સારા ટકા આવે ભણવામાં, કંઈક આગળ વધે. તો હું દઉં, હું નપાય શું કામ હોય? મારા આશીર્વાદ લાગતા હોય તો અત્યારે હું છે સારી સીટ ઉપર બેઠો હોય, હું કોઈ ચમત્કારી નહીં. ઘણા નાકમાં ટોટા લબડાઈને આવે, કિડની જતી રહેશે, લીવર કામ ન કરતું, તો શરીર સારું હતું તો મેં કીધું તું 20-20 રૂપિયાની પોટલી મારો. એક યાદ રાખજો, ઉપર ભગવાન અને નીચે શેતાન, બધાની વચ્ચે ઇન્સાન બની જીવવાનું, આ ધ્યાન રાખવાનું. કોણ ક્યારે આપણું કરી નાખશે કઈ નક્કી નથી. ઘણા આવે, અમે આને 25 લાખ રૂપિયા આપ્યા હતા ધંધો કરવા, હવે પાછો નથી આવતો. તું કઈ એવો કઈ દાતારનો દીકરો નતો, તને સ્વાર્થ હતો કે આ ફેક્ટરીમાં ભાગ રાખવો, તારી લાઈન જ નથી, હું કામ એમાં ભાગ રાખવા જવું જોઈએ? હગી બોન આવી હોય 10,000 ઉછી ના હાલ અનુભવ છે. આપે છે કોઈ? ઘણી જગ્યાએ જોવડાવવા જાઓ, તમને ક્યાં છે તમે આ જે અંધશ્રદ્ધા કાઢવાની વાત કરું, તમને ફાવો તો જજો, આ કોઈ ના આવે ને તોય અમે તો એવું ઈચ્છીએ જ છીએ આવશે ત્યાં લગીન દાદાએ જવાબદારી આપી છે એ નિભાવશું, બાકી કોઈ ના આવે તો અમે આ ખાટલા ઢાળી ભગવાનનું નામ લઈશું. આ કોઈ ધંધો નથી. આપણા ઘરે અવસર કાઢ્યો હોય, 500 જણા 200 જણા જાનમાં આવવાના હોય, આપણને 10 દાડેથી વ્યવસ્થામાં લાગ્યા હોય, ઊંઘ ના આવે, આવે છે? અને એમાં નક્કી હોય વધીને 500 આવશે. આ દાડો વગર 10 થી 12 હજાર લોકો પ્રસાદી લે છે.
કોઈ પગારદાર નથી, કોઈ આ જગ્યાનો માલિક નથી, હું પોતે નહીં, બધું રામ ભરોસે હાલે છે. અમારેથી થાય એટલે જે કંઈ આ જગ્યામાંથી નબળું નોટિસ કરવા ના આવશો. દુર્ગુણ તો અમારામાં છે. જો અમે પૂરા પૂરા સદગુણો લઈને આવ્યા હોત તો અમે પરમાત્મા જેવા થઈ ગયા હોત. દુર્ગુણ છે એટલે ભટકવી અમે તે સમજાય ને?